વડોદરા શહેર પોલીસના તહેવાર ટાણે નવતર અભિગમ જોવા મળ્યો. વડોદરા શહેર પોલીસના તહેવાર ટાણે નવતર અભિગમ. ગુજરાત પોલીસ દ્વારા ચલાવવામાં આવતો મેનેજમેન્ટ પ્રોજેક્ટ હેઠળ કામગીરી કરવામાં આવી છે. વડોદરા ઝોન ત્રણના ડીસીપી દ્વારા પાણીગેટ પોલીસ મથકે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મેન્ટર પ્રોજેક્ટ હેઠળ ભૂતકાળમાં કરેલા ગુનાઓના આરોપીઓનું પોલીસ કરે છે સતત મોનિટરિંગ. Can mentor project હેઠળ પોલીસ ગુનાહિત ભૂતકાળ ધરાવતા ઈસમો સાથે વાર્તાલાપ કરે છે. દિવાળી જેવા તહેવારોમાં અનિચ્છનીય બનાવોને ટાળવા માટે પાણીગેટ પોલીસ ખાતે કરાયું હતું આયોજન. પોલીસ દ્વારા આવા ઈસમો અંગે વેરાબાઉટ સહિત તેમની ગતિવિધિઓ પર નજર રાખવામાં આવે છે. ઝોન ત્રણ હેઠળ આવતા વાડી, પાણીગેટ, મકરપુરા, કપુરાઈ, માંજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આરોપીઓને એકત્રિત કરવામાં આવે છે. ડીસીપી અભિષેક ગુપ્તા દ્વારા મિટિંગમાં હાજર તમામ હિસ્ટ્રી શીટરોનો કાયદા અંગે સમજ આપવામાં આવી હતી. ભૂતકાળના ગુનેગારોને ગુનાખોરી છોડીને સામાન્ય જીવન જીવે એ માટે મેન્ટર પ્રોજેક્ટ હેઠળ કામગીરી કરવામાં આવે છે.